હાલો દોસ્તો, નમસ્કાર. હું MB Ramani. આજે અમે એક સૌરાષ્ટ્રમાં સૌથી વધુ પંપ વેચાતા હોય તો કઈ કંપનીના વેચાય કે એક્વાઝોન. આ પંપ એટલા મસ્ત છે કે અત્યારે સૌરાષ્ટ્રમાં સૌથી ઝાઝા પંપ વેચાય છે અને એક એક ખેડૂએ વખાણ્યા છે, કારણ કે આનું પ્રેશર એટલું મોટું છે. 12-18ની બેટરી, 145 પ્રેશરની મોટર. તમે 10 પંપ હાલતા હોય તો સૌથી પહેલાં આ પંપ ખાલી થઈ જાય. અને આ ભાગ્યને અનુભવ છે, એણે આ પંપ લીધો છે, કોઈને અડવાઈ દેતો નથી, કારણ કે એનું પ્રેશર એવડું છે, એનું રિઝલ્ટ એવું છે. અને આટલી મોંઘા ભાવની દવાઓ ખેડૂત છાંટતા હોય ત્યારે જો પ્રેશર સારું ન હોય તો તમારી દવાનું રિઝલ્ટ ઘણું બધું ડાઉન થઈ જાય. તો સારો પંપ હોવો જરૂરી છે. તો આની આવડતા બહુ મોટી છે, આની ક્વોલિટી સારી છે. અહીં આખું એક ડિજિટલ મીટર આવે. આ એક્વાઝોન અત્યારે બ્રાન્ડ છે. આની બેટરી બી એક્વાઝોન નામથી આવે છે અને અર્થની ઓરિજિનલ મોટર, જબરજસ્ત રિઝલ્ટ છે. હમણાં હું તમને ચાલુ કરીને બતાવું કે આનું કેવું રિઝલ્ટ છે. ભાઈ, ચાલુ કરી તો આ પંપ.
દૂધા.
અંદર રાખ. આ જો તમે 15-20 ફૂટ લગી આનું પ્રેશર જાય, થોડુંક નીચું કરી દો.
નીસું રાખ.
એટલું મસ્ત આનું પ્રેશર છે. તમે જોવો, આ એક જ સિંગલ, આ લગભગ 6-7 કાણાની નોઝલ છે, પણ જબરજસ્ત આનું પ્રેશર છે, મસ્ત રિઝલ્ટ આપે છે. આની પછી એક તમને બીજી એક એવી નોઝલ બતાવું કે નોઝલનું શું કામ છે, તો તમે જોઈ લો એ નોઝલ. હવે હું તમને એક નોઝલ બતાવું, આખી સ્ટીલની નોઝલ છે, એવડી મોટી એની અત્યારે દવા ફેંકવાની સ્ટાઇલ છે કે આખો એકદમ ધુમ્મસ જેવું વાતાવરણ કરી દે. કોઈ બી કપાસ હોય કે કોઈ બી પાક હોય, બકાલાની અંદર વનવે હાલે છે, કપાસના પાકની અંદર એકદમ પાનની નીચે દવા નાખી દે, એટલી મસ્ત નોઝલ છે, સ્ટીલની છે, કાયમી હાલે એવી છે. અને ફરતા એટલું બધું જૈણ થાય આમાં. ચાલુ કરતો ભાઈ, આ નોઝલ બતાવો. આ તમે જોવો આનો ધુવાડો, એટલી મસ્ત જૈણ થાય. આ જબરજસ્ત આ નોઝલ છે આખી. તમે આખું એક આમ જોવો, પાંચ બાજુથી દવા ફેંકે, એકદમ ધુમ્મસ જેવું વાતાવરણ કરી દે. એટલે પાનની અંદર, વેલાની અંદર કોઈ બી જગ્યાએ દવા ઘૂસી જાય. આટલી મસ્ત આ નોઝલ છે, આખી સ્ટીલની નોઝલ છે. એકવાર લીધા પછી કાયમી હાલે એવી નોઝલ છે. અને આનું પ્રેશર તમે જોવો એટલે આખો કપાનો છોડવો લઈ લે, રીંગણી હોય તો આખો છોડવો લઈ લે. એક જ નોઝલમાં ઠેઠ આ 20 ફૂટ લગી આ દવા ફેંકે છે. એટલું તમે જોઈ દો આ બધું. તો કોઈ પણને આવા પંપ લેવા હોય તો ખરેખર એક્વાઝોનનો પંપ લેવો જોઈએ. ખૂબ સારો પંપ છે. અમારા ભાગ્યો વખાણે છે. ભાઈ, આ પંપ કેવો છે?
બહુ સારો પંપ.
બહુ સારો છે ને?
હા.
કોઈને અડવાનું દેતો ને તું?
ના.
એ કહે છે કે હું મારો પંપ આ એક્વાઝોન કોઈને અડે, એને ઘરના નહીં દેતો, એને ઓલો મોઢો ખાલી થાય એવો દે છે. તો પંપ ખરેખર ખૂબ સારો છે. તો હવે આવો પંપ મળે ક્યાં? લગભગ દરેક જગ્યાએ મળતો હોય, છતાંય કોઈને ઓનલાઈન મગાવવો હોય તો અમારા ભાણાનો સંપર્ક કરી લેવો. અમારા વિજય તમને ઓનલાઈન મોકલી દે, બીજે જ દી મળી જાય. તો એનો નંબર હું તમને આપી દઉં. ભાણા, તારો નંબર દઈ દેતો.
923322043.
923322043 વિજય ડામસિયાનો નંબર છે. આને તમે ફોન કરશો એટલે ઓનલાઈન તમારા સિટી લેવલ લગી તમારે ફ્રી ઓફ ચાર્જમાં તમારે આ પંપ તમને પહોંચી જવાનો છે. અને ખૂબ સારું રિઝલ્ટ છે, કારણ કે 12-18ની બેટરી, 145 પ્રેશરની મોટર, હેવી બોડી, એક્વાઝોન બેટરી બી એક્વાઝોન અને અર્થની ઓરિજિનલ મોટર. આટલી વસ્તુ ઓરિજિનલ હોય એટલે જબરજસ્ત રિઝલ્ટ આપે, સારું રિઝલ્ટ આપે. તો કોઈ પણ આવા પંપ મગાવો હોય તો વિજયનો સંપર્ક કરજો. આથી વિશેષ કોઈને કાંઈ જાણવું, મારો નંબર છે 9723774451. પણ એકવાર આ નોઝલ જોઈ લેજો. આ નોઝલ તમને કિંમત કહી દઉં, ઘણા કોમેન્ટ કરતા હોય છે. આ 380માં અહીંથી અહીં લગીને આ નોઝલ આવે છે અને 380માં બંને વસ્તુ ફ્રી આવશે. ત્યાર પછી પંપની ઓલી કિંમત છે 3280 રૂપિયા અને 6 મહિનાની ફૂલ ગેરંટી છે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખીને કોઈ પછી કોમેન્ટ ન કરતા કિંમત હું, કિંમત હું. 3280 રૂપિયાની ઓરિજિનલ કિંમત છે અને 380 રૂપિયા આની કિંમત છે. અહીંથી અહીં લગીનું આખું નોઝલ સાથે અને આ બધું ઓનલાઈન તમારા ઘર સુધી પહોંચશે, ફ્રીમાં પહોંચશે. તો કોઈ બી સંપર્ક કરજો અને અમારા ભાણાનો સંપર્ક કરજો. અસ્તુ, જય ભારત.